તો વરસાદને લઈને વધુ એક મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતમાં જે રીતે બપોરના સમય બાદ વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. GSTV પર આપ દ્રશ્યો એક્સક્લુઝિવ નિહાળી રહ્યા છો કે ડોક્ટર્સ, નર્સ અને દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જૂની બિલ્ડિંગમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. સવાલ તંત્ર સામે લોકો કરી રહ્યા છે કે જ્યારે વરસાદનો વિરામ હતો ત્યારે પણ આ વિરામના સમયગાળા દરમિયાન પણ તંત્રએ શા માટે કોઈ કામગીરી કરી નથી અને આખરે વરસાદ જ્યારે પડે છે ત્યારે ફરી એકવાર વરસાદી માહોલમાં વરસાદી સમસ્યાઓથી લોકો ત્રસ્ત થતા જોવા મળતા હોય ત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ડૉક્ટર હોય, નર્સ હોય કે પછી દર્દીઓ છે અથવા દર્દીઓના પરિવારજનો પણ જેમણે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. વરસાદી પાણીમાંથી તેઓ હોસ્પિટલમાં પસાર થઈ રહ્યા છે અને જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં અત્યારે પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ત્વરિત પાણીનો નિકાલ થાય તેવી કામગીરી કરવા માટે પણ લોકો માંગણી કરી રહ્યા છે અને એવામાં હોસ્પિટલ તંત્ર દ્વારા જ પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સાઈઝ. આ સાઈઝ, જણાવશો કે સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા કેવી સમસ્યા, દર્દીઓ, નર્સ અને ડોક્ટરોની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે અને કેવો નિકાલ કરવાની કામગીરી?
બિલકુલ, જે રીતના નવી સિવિલ હોસ્પિટલ ખાતે ફરી હવે જૂની બિલ્ડિંગમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. જૂની OPDની અંદર દર્દીઓ પણ સારવાર લઈ રહ્યા હતા અને તે દરમિયાન વરસાદી પાણી ભરાતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પરંતુ ભદ્રેશ, ચોક્કસપણે ચોમાસું આવતાની સાથે નવી સિવિલ હોસ્પિટલની અંદર અવારનવાર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે ફરીથી લાંબા વિરામ બાદ વરસાદે ફરી એન્ટ્રી બોલાવી છે અને તેને જ લઈને વરસાદી પાણી સિવિલ હોસ્પિટલની અંદર ભરાયા છે. ગ્રાઉન્ડ ફ્લોરના OPDમાં પાણી ભરાતા ડોક્ટર અને નર્સના દર્દીઓને સારવાર માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, જ્યાં બહાર જે ડોક્ટરો દ્વારા મૂકવામાં આવેલી દવા સહિતની પણ ભીના થવાની સ્થિતિ જોવા મળી રહી છે. જી,
સાઈઝ, હાલમાં પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા કે સિવિલ સત્તાધીશો દ્વારા કોઈ આદેશ આપવામાં આવ્યા છે?
અગાઉ પણ આ જ પરિસ્થિતિ ભદ્રેશ સિવિલ હોસ્પિટલની અંદર જોવા મળી હતી, પરંતુ સિવિલનું તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે, કારણ કે દર્દીઓ પણ અવારનવાર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ધારિત્રી પરમાર સમગ્ર મામલે કોઈ પણ પ્રકારનો રસ ન લેતા હોય એવું લાગી રહ્યું છે અને દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
જી સાઈઝ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, સિવિલ હોસ્પિટલમાં પણ